વડોદરા શહેરનો સમા ઉર્મી બ્રિજ છે. આ બ્રિજના નીચે જોઈ શકો છો કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટ્રીટ કે અનટ્રીટ ગંદુ પાણી છોડવામાં આવ્યું છે. ખૂબ જ દુર્ગંધ આવી રહી છે, એસિડિક પાણી છે, શ્વાસ લેવાની તકલીફ પડી રહી છે. બીજી બાજુ આ પાણી જ્યારે છોડવામાં આવ્યું ત્યારે આ મસ્ત મોટો ભૂવો નીચે પડી ગયો છે. સાથે આ પાણી જે બ્રિજ છે એના પિલ્લરને પણ નુકસાન પહોંચાડી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકાની અનાવડતના કારણે, અધિકારીઓની નિષ્કાળજીના કારણે પાણી જે છોડવામાં આવ્યું છે તેની તપાસ કરવામાં આવે. વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, ચેરમેન સાહેબને વિનંતી છે કે 10 મિનિટ એની વિઝિટ લે અને જે પાણી પડી રહ્યું છે, ટ્રીટ છે કે અનટ્રીટ છે, અને સીધી રીતે પડે એવા પ્રયાસ કરવામાં આવે. વિશ્વામિત્રી નદી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો જ્યારે કરવામાં આવ્યો હોય ત્યારે આ નદીના પાણી પણ શુદ્ધ રહે, પ્રદૂષિત ના રહે, દુર્ગંધ ના મારે એવા પ્રયાસ વડોદરા મહાનગરપાલિકાએ કરવા જોઈએ.